તો બહુ જ કઠિન બાધા છે. આ ગરબા રમતા રમતા ઉપર આવે, પાલખીની અંદર બેસી તમે નીચે ઉતરી શકો છો. અને આ બાની નેવું વર્ષ ઉંમર છે તો પણ અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે નીચેથી ચાલીને. ચંદમુંડ નામના જે બે રાક્ષસ હતા તેમનું વધ કર્યું હતું ચામુંડા માતાએ. સ્વાગત છે દોસ્તો ફરીથી તમારો નવા એક બ્લોગ સાથે. ચૈત્ર નવરાત્રી આવી રહી છે એટલે હું સ્પેશિયલ દર્શન કરવા માટે આવી ચૂક્યો છું મા ચામુંડા માતાના મંદિરે ચોટીલા. એની સાથે આપણે ચામુંડા માતાનો ઇતિહાસ પણ જાણવાના છે. તો અહીંયા રાત્રે રોકાવું કેમ મનાય છે? અહીંયા મા ચામુંડા માતાએ ચંડમુંડા નામના બે રાક્ષસ તેમનું વધ કર્યું હતું, તેનો સંપૂર્ણ ઇતિહાસ જાણીશું. તો વિડીયોને એન્ડ લગી જોતા રહેજો. તો ચાલો આપણે વિડીયોને હવે શરૂ કરીએ. અહીંયા મહાકાલીનું મંદિર પણ જોવા મળે છે, તે આપણે દર્શન કરવાના છે. તો તમે અહીંયા ધર્મશાળામાં પણ રોકાઈ શકો છો. અગરબત્તી પ્રસાદ માતાજી માટે ચુંદડી લઈ તમે આગળ જઈ શકો છો. અહીંયા તમને પ્રસાદ મળી જાય છે, તો અહીંયાથી પ્રસાદ લઈ શકો છો.
મંદિરના જીના દ્વારનું દાન અહીંયા સ્વીકારવામાં આવે છે, તો તમે અહીંયા દાન આપી શકો છો અને અહીંયા સામે તમને મા ચામુંડાના દર્શન કરી શકો છો.
તમે જોઈ શકો છો આ રીતનું અહીંયા કામ થાય છે, એટલે દાન પણ સ્વીકારવામાં આવે છે. અહીંયા ઘણી બધી દુકાનો પણ છે, તો અહીંયા તમે ખરીદી પણ કરી શકો છો. અને ત્યાં આગળ તમે નોન એસી એસી રૂમ પણ મળી જશે, તો ત્યાં તમે રોકાઈ પણ શકો છો. પહેલાં આપણે દર્શન કર્યા નીચે અને હવે આપણે જવાના છે ડુંગરની ઉપર દર્શન કરવા માટે. એનો ઇતિહાસ પણ બહુ જ જોરદાર છે. અને નામના બે રાક્ષસ હતા, તે અહીંયા રહેતા હતા અને તેમનું વધ કરવા માટે મા ચામુંડા માતા અહીંયા પવિત્ર ભૂમિ ઉપર અવતરિત થયા હતા, તેવું કેવું છે. તો આપણે આનો ઇતિહાસ પણ આખો જાણવાના છે, તો વિડીયોને આ લગી જોતા રહેજો. જુઓ છો તમે, ઘણી બધી તમને આ રીતની દુકાનો જોવા મળે છે. આ જે તમને જોવા મળે છે તે ચામુંડા માતાનો પર્વત છે. અહીંયા બીજું પણ મંદિર આવેલું છે, ત્યાં પણ આપણે દર્શન કરવાના છે. અને અહીંયા તમે તમારી ગાડી પાર્ક કરી શકો છો અને અહીંયા ફોટો પણ તમે પડાવી શકો છો. એક ફોટાના પચાસ રૂપિયા લેશે. અને સામે છે ચામુંડા માતાજીનું મંદિર, તો અહીંયાથી હવે આપણે ઉપર ચડવાનું રહેશે. આ છે મંદિરની ઓફિસ, તમારે પૂછપરછ કરવી હોય તો અહીંયા કરી શકો છો. અહીંયા તમને નાના નાના મંદિરો જોવા મળે છે, તો આના તમે દર્શન કરી શકો છો. અને અહીંયા ચબૂતરો પણ છે, તો એ તમે વિશ્રામ પણ કરી શકો છો. અને આ બધા પગથિયા, આ પગથિયા છે નીચે ઉતરવાના અને પેલા દેખાય છે તે ઉપર ચડવાના છે.
છસો ને ત્રીસ પગથિયા તમારે ચડવાના રહેશે. નીચેથી તમે ચડવાનું ચાલુ કરશો એટલે આવા કુલરો જોવા મળી જાય છે. સો પગથિયા ચડો છો એટલે તમને આ રીતના કુલરો જોવા મળી જાય છે અને ત્યાં તમે પાણી પી શકો છો. અને કંઈક આ રીતના તમારે પગથિયા ચડવાના રહેશે. કેટલી આસ્થા સાથે અહીંયાથી દર્શન કરવા માટે આવે છે. ગૌશાળાનું દાન અહીંયા સ્વીકારવામાં આવે છે, તો તમે ગૌશાળાનું દાન અહીંયા કરી શકો છો. અને જ્યાં આગળ આ ગૌશાળાનું દાન સ્વીકારવામાં આવે છે ત્યાંથી તમને ચામુંડા માતાનો પર્વત સ્પષ્ટ દેખાશે, જોઈ શકો છો. આ રીતની આ પહાડી છે અને ચારે બાજુ પછી તમને જંગલ જોવા મળશે. આવા બાવરિયાઓ તમને જોવા મળશે ચારે બાજુથી. આ તેમને બાધા રાખી હશે, એટલે કે જે આ પૂરો છે પૂરો છે તેનું ડાળ છે તે મીકી ઉપર ચડી રહ્યા છે. તો બહુ જ કઠિન બાધા છે, જોઈ શકો છો. એક ડાળ મીકવાનું અને પછી એ ડાળની નિશાની કરવાની અને પાછું તે નિશાની ઉપર જવાનું, તે પગ મૂકવાનો અને પછી સૂઈ જવાનું અને પાછું તે પુરાણા ડાળથી માપવાનું અને ત્યારબાદ ઉપર જવાનું. બહારનો નજારો જોઈ શકો છો, કેટલો સુંદર દેખાઈ રહ્યો છે. ઘણા બધા બાવળિયા છે અહીંયા. આપણે પણ ઘણા બધા થાકી ગયા છે. ઘણા બધા જે પગથિયા છે તે આપણે ચડી ચૂક્યા છે અને હોપ પણ ચડી ગયો છે. અને ભક્તોની ભીડ પણ તમે જોઈ શકો છો. ભક્તો દર્શન કરવા માટે ચાલુ ને ચાલુ જ છે. હવે અહીંયાથી આપણે ઉપર જઈશું. પતરાથી બનાવેલું છે, કંઈક આ રીતનું છે. તો કદાચ અહીંયા જે તડકો પડે તો એની અંદર તડકો આપણને ના લાગે એટલા માટે આ રીતનું બનાવેલું છે. નજીક નજીકમાં કંઈક તમને આ રીતના પંખા જોવા મળી જાય છે, તો અહીંયા તમે ઠંડી હવા પણ ખાઈ શકો છો ચાલુ કરીને. એંગલ તમે ચાલીને ચડશો તો તમને થાક થોડો ઓછો લાગશે. સો પગથિયે આપણે ચડ્યા અને બીજી પાણીની સારી એવી વ્યવસ્થા અહીંયા મળી જાય છે. જેવી રીતે સો પગથિયા ચડશું એટલે પાછી પાણીની પરબ અહીંયા આવી જાય છે. તો ચાલતા ઉપર આવો છો એટલે તમને એક આ મંદિર જોવા મળે છે મહાકાળી માનું. તો અહીંયા તમે મહાકાળીના દર્શન કરી શકો છો. આ મંદિરેથી જોઈ શકો છો કંઈક કંઈક આ રીતનું આ મંદિર છે. તો સોથી બસો પગથિયા ચડો છો એટલે તમને આ મહાકાળીનું મંદિર જોવા મળે છે. મહાકાળીના આપણે દર્શન કરી લીધા અને હવે અહીંયાથી આપણે આગળ વધી રહ્યા છે. તો રસ્તામાં જે પણ લોકેશન આવે હું તમને બતાવતો બતાવતો આગળ જઉં છું. અને વિડીયો બનાવવામાં બહુ જ મહેનત લાગે છે, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચૈત્ર નવરાત્રિ ચાલે છે એટલા માટે સ્પેશિયલ હું તમારા માટે આ વિડીયો લઈને આવ્યો છું. અહીંયાથી તમે ચોટીલાનો વ્યૂઝ જોઈ શકો છો, કેટલોક સુંદર દેખાઈ રહ્યો છે અને મોસમ પણ આજે બહુ જ જોરદાર છે. આ સ્ટેન્ડ જોવા મળે છે તે જૂતા ચપ્પલ ઉતારવાનું.
અને કંઈક આજનો વ્યૂઝ જોવા મળે છે. બે લાઈનો અલગ છે. અહીંયા પુરુષો માટેની લાઈન છે અને આ બહેનો માટેની લાઈન છે. તો બહેનોને તેમની લાઈનમાં ચાલવું અને પુરુષોને તેમની લાઈનમાં ચાલવું. અને સામે જે તમને જોવા મળે છે તે છે ચામુંડા માતાજીનું મંદિર. તો અહીંયાથી તમે દર્શન પણ કરી શકો છો. પોતાના ખિસ્સા પર્સ તમારે પોતાને ધ્યાન રાખવું પડશે. જોઈ શકો છો તમારા ખિસ્સા પણ અહીંયા કટિંગ થઈ શકે છે. તો અહીંયા ચંડમુંડ નામના જે બે રાક્ષસ હતા તેમનું વધ કર્યું હતું ચામુંડા માતાએ. અહીંયાથી તમે બહારનો નજારો જોઈ શકો છો, કેટલો સુંદર દેખાઈ રહ્યો છે. અને અહીંયા જે મા લખેલું છે તે પેલી બાજુનું છે. આ છે મા ચામુંડા માતાજીનું મંદિર. તો પહેલાં આપણે અહીંયા આપણે દર્શન કર્યા. જ્યાં ચામુંડા માતાજીનું મંદિર છે તેની પાછળ તમને મેલડી માતાજીના દર્શન થાય છે. મંદિરની પાછળ આ શ્રીફળ વધારવાનું સ્થળ આવ્યું છે, તો તમે અહીંયા શ્રીફળ વધારી શકો છો મંદિરની પાછળ. ધૂપ દીવા થતાં તમારી અગરબત્તી અહીંયા ધૂણામાં મૂકવી. અહીંયા તમે દાન પણ નાખી શકો છો દાન પેટીની અંદર.
મુંબઈથી આવ્યા છે મા ચામુંડા માના દર્શન કરવા. નવરાત્રિનો આજ બીજો દિવસ છે.
હમ
મા હવનું ભલે કરે. માને નેવું ની ઉપર
નેવું વર્ષ ઉંમર છે તો પણ અહીંયા નીચેથી ચાલતા દર્શન કરવા માટે ઉપર આવ્યા.
ચડીને આવ્યા પોતે એકલી આવ્યા.
એવું બાકી એવું ચઢાઈ તમારાથી કેવો થાક લાગ્યો?
ચડાઈ ગયું. માતાજીની કૃપા હતી તો ચડાઈ ગયું મારે.
હમ તો આ આ બાની નેવું વર્ષ ઉંમર છે તો પણ અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે નીચેથી ચાલીને. અહીંયા તમને આ રીતે પાલકીઓ પણ મળી જાય છે. તો પાલકીની અંદર બેસી તમે નીચે ઉતરી શકો છો, બેસીને પણ ઉપર પણ આવી શકો છો.
અહીંયા જોવા મળે છે તે ગરબા છે. આ રીતના ગરબા રમતા રમતા ઉપર આવે, પણ એ પાછા લઈ ના જાય ભક્ત, અહીંયા જ મૂકીને જતા રહે છે. ચૈત્ર નવરાત્રી હતી એટલે તમારા માટે સ્પેશિયલ આ ચામુંડા માતાનો વીડિયો બનાવવા માટે આવી ગયો હતો chotila. તો કેવો લાગ્યો આ ચોટીલાનો વીડિયો ચામુંડા માતાજીનો, કમેન્ટ કરજો. અને ચૈત્ર નવરાત્રિમાં તમને સરસ રીતે દર્શન થયા હશે. તો દોસ્તો ચાલો ફરી મળીએ નવા બ્લોગ સાથે અને એક નવા વીડિયો સાથે. આજના માટે જય હિન્દ, જય ભારત, જય મા ચામુંડા.